નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. લોકસભા ચૂંટણી જાહેર થતા શહેર જિલ્લામાં આદર્શ આચારસંહિતા લાગુ કરાઈ છે. કેન્દ્રીય ચૂંટણી પંચે લોકસભાની ચૂંટણી માટેની તારીખો જાહેર કરતાની સાથે દેશમાં આદર્શ આચારસંહિતાનો અમલ શરૂ થયો છે. વડોદરામાં આદર્શ આચારસંહિતાનું પાલન કરાવવા તંત્ર કામે લાગ્યું છે. વિવિધ રાજકીય પક્ષો દ્વારા જાહેર સ્થળો પર પોસ્ટર અને પાર્ટીના ચિહ્નોની ચિતરામણી કરવામાં આવી હતી, જેના પર બસો પાસઠ સ્થળોએ કૂચડો ફેરવવામાં આવ્યો છે. આ સિવાય અનેક સ્થળોથી હોર્ડિંગ્સને હટાવી લેવાની પણ કામગીરી કરવામાં આવી છે. મેયર, ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિ ચેરમેન તથા નેતા દંડકને ફાળવવામાં આવેલી કારને વ્હીકલ પુલમાં મુકાઈ છે. તમામ વાહનો પરથી હોદ્દાની નેમપ્લેટ બદલી તેના પર સફેદ સ્ટીકર લગાવ્યા હતા.
આદર્શ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ ની આદર્શ આચારસંહિતાનો અમલ શરૂ થઈ ચૂક્યો છે. એટલે vadodara મહાનગરપાલિકામાં હોદ્દેદારોશ્રીને જે વાહનો ફાળવેલા છે તે ચૂંટ આચારસંહિતાના ભાગરૂપે જમા લેવામાં આવેલ છે. જે આપણે હોદ્દેદારોને વાહનો ફાળવેલ છે એ એમાં માનનીય ચેરમેનશ્રી, માનનીય ડેપ્યુટી મેયરશ્રી, માનનીય દંડકશ્રી અને માનનીય શાસક નેતાશ્રીને વાહનો કે જેઓને ફાળવ્યા હતા તેઓએ આજ આજ રોજ અઢી વાગે વિકલપુર શાખાને વાહનો જમા કર્યા છે અને આ જમા થયેલ વાહનો હાલ જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીને ચૂંટણીની કામગીરી માટે ફાળવવામાં આવશે.
આ મેયરની ગાડી પણ કંઈ જમા કરવામાં આવે, ક્યાં હોય છે?
હા, મેયર સાહેબની ગાડી અગ્નિશમન અને તાત્કાલિક સેવાઓ જે વિભાગ ખરો એમના તાબા હેઠળ હોય છે, એટલે એ લોકો ડાયરેક્ટલી એ વાહનને જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીને જમા કરાવશે.